નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્યાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી, સફેદ તલની હરાજી તથા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ધાણા ભાઈ, ક્વોલિટીમાં પણ સારા, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવા હે ભાઈ ધાણા, એક એક ડંખવાળા હે ભાઈ. ચૌદસો ને અઢાર રૂપિયા ભાવ થઈ ગયો ડંખવાળા ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ધાણા, જોઈ લો ક્વોલિટી, ડાયટવાળા એક એક એક. ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ. ચૌદસો ને બાવન રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને છપ્પન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં ડંખ વગરના ધાણા હે. પંદરસો ને છપ્પન રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. ક્વોલિટીમાં સારા ભાઈ, કાંઈ ઘટે એમ નથી, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટી, હવે આવે ભાઈ ક્વોલિટીમાં ચૌદસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવા હે ભાઈ. ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ચણાનો ભાવ બારસો ને એકતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા, જોઈ લો ભાઈ ક્વોલિટી, બારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો, સારી ક્વોલિટીના. આ ચણાનો ભાવ બારસો ને બેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ, બારસો ને બેતાલીસ રૂપિયા ભાવ ડંખ વગરના. આ ચણાનો ભાવ બારસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ડંખ વગરના ચણા ભાઈ, જોઈ લો ક્વોલિટી, બારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ ચણાનો ભાવ બારસો ને ભાઈ તેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ચણા, જોઈ લો ભાઈ, ડંખ વગરના બારસો ને તેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટી માલ. આ તલનો ભાવ ચોવીસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, હાઇટનેસમાં પણ જોરદાર હે. ચોવીસો રૂપિયા ભાવ થઈ ગયો તલનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી હે ભાઈ.
આ તલનો ભાવ ઓગણીસો ને નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, કાંકરીવાળા કે કે અને ક્વોલિટીમાં આવા હે ભાઈ. ઓગણીસો ને નેવું રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટી. આ તલનો ભાવ સત્તરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ક્વોલિટીના તલ હે, જોઈ લો ભાઈ. સત્તરસો રૂપિયા ભાવ થઈ ગયો, મીડિયમ ક્વોલિટી હા ભાઈ. જોઈ લો, કાંકરીવાળા કે કે અને પીળા પણ હે. આ તલનો ભાવ ઓગણીસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ જોઈ લો ભાઈ, કાંકરીવાળા કે કે ઓગણીસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટી. આ તલનો ભાવ બાવીસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, જો ક્વોલિટીમાં તો સારા, જોઈ લો ક્વોલિટી. બાવીસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોવો ક્વોલિટી ભાઈ. આ તલનો ભાવ બાવીસો ને બાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો કેક કેક કાંકરીવાળા જોઈ લો ભાઈ. બાવીસો ને બાર રૂપિયા ભાવ આ તલનો, કાંકરીવાળા કેક કેક.